નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુરના બોડેલીમાં 3 વર્ષ પહેલા ચોરાયેલી બાઇકનો ઈ મેમો મળ્યો, માલિક મૂંઝવણમાં. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના 3 વર્ષ પહેલા ચોરાઈ ગયેલી વેપારીની બાઇક હજુ સુધી મળી નથી, પરંતુ તેનો ઈ મેમો અચાનક આ બાઇક માલિકના મોબાઈલ પર આવતા આખો પરિવાર મૂંઝવણમાં મુકાયો હતો. વડોદરા પોલીસે મેમોમાં હેલ્મેટ વિના બાઇક ચલાવવાના કારણે 500 રૂપિયાનો દંડ લગાવ્યો છે અને તેમાં ચાલકનો સ્પષ્ટ ફોટો પણ છે. જાણો શું છે મામલો. મળતી માહિતી અનુસાર, છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના વેપારી જાહદ ખત્રીની બાઇક GJ 34 C 7891 28મી ડિસેમ્બર 2022ના રોજ ચોરાઈ ગઈ હતી. આ અંગેની અરજી બોડેલી પોલીસ સ્ટેશનમાં આપી હતી. જોકે 3 વર્ષથી આ બાઇક વેપારીને મળી ન હોવા છતાં વડોદરા પોલીસે બાઇકનો 500 રૂપિયાનો ઈ મેમો 20/8/2025ના રોજ આરપીડીથી મોકલતા પરિવારજનો પણ અચરજમાં મુકાઈ ગયા હતા. વેપારીએ પોલીસમાં રજૂઆત કરી. ચોરાયેલી બાઇકનો ઈ મેમો મળતા વેપારીએ પોલીસમાં લેખિત રજૂઆત કરી હતી. વેપારીના જણાવ્યા અનુસાર, 20મી ઓગસ્ટ 2025ના રોજના મોબાઈલ પર વડોદરાના મકરપુરા પોલીસ મથકથી 500 રૂપિયાનો ઈ મેમો આવ્યો છે. આ મેમોમાં બાઇક હેલ્મેટ વિના ચલાવવાના કારણે દંડ લગાવાયો છે અને તેમાં ચાલકનો સ્પષ્ટ ફોટો પણ જોવા મળે છે, જેથી મને લાગે છે કે મારી આ બાઇક કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં વપરાઈ રહી છે. જો આ મામલે વધુ તપાસ થતાં 3 વર્ષ પહેલાં ચોરેલી મારી બાઇક મને પાછી મળી શકે છે. TV 18 news Gujarati, Chhota Udepur.